ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ ભક્તો હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને મારા મહાદેવ ભક્તો આજનું ટાઇટલ ખૂબ સરસ છે કે જીવનમાં આપણું કોઈ હાથ અથવા સાથ છોડી દે ત્યારે ભગવાન શિવજી કોઈને કોઈ સ્વરૂપે કોઈ આંગળી પકડનાર મોકલી જ દે છે ભક્તો ઘણી વખત એવું હોય છે કે આપણા જીવનમાં સંકટ હોય છે દુવિધા હોય દુઃખ હોય ત્યારે આપણા જેની ઉપર આપણને આશા હોય આપણા સગા હલાવો પડે આપણા પરિવારના કોઈ પણ વ્યક્તિ ઉપર આપણને આશા હોય કે આ વ્યક્તિ આપણને સાથ દેશે તે આપણો સાથ નથી દેતો પણ જો આપણા હૃદયમાં ભગવાન શિવજી પ્રત્યે ભક્તિ હોય આપણા જીવનમાં શિવ ભક્તિ હોય આપણે નિત્ય શિવલિંગની પૂજા કરતા હોઈએ ભગવાન શિવજીના નામના જાપ કરતા હોય તો ભગવાન શિવજીની લીલા અપરંપાર છે કોઈ પણ વ્યક્તિને ભગવાન શિવજી કોઈપણ વ્યક્તિને કોઈને કોઈ સ્વરૂપે ભલે અજાણ્યો હોય આપણી પાસે મોકલી દે છે આપણું સંકટ દૂર કરવા આપણને સહાયરૂપ બની અને કોઈપણ વ્યક્તિ આપણી પાસે આવે છે શિવભક્તો એટલી તો ભગવાન શિવજી આપણને સહાય કરે જ છે હા હા કળીકાળમાં કાળમાં ભગવાન પોતે પ્રસન્ન થઈ અને સાક્ષાત દર્શન નથી આપતા પણ તેની લીલા અપરંપાર છે તેની જે રચના છે તેનું જે આ ઘડેલું છે તે અદ્ભુત હોય છે આપણે જ્યારે પણ આપણા જીવનમાં કોઈ પણ શિવભક્તો ઉપર જ્યારે સંકટ આવવાનું હોય તે પહેલાં ભગવાન શિવજીએ સુંદર એવી ઘટના ઘડેલી જ હોય છે જીવન એવું ઘડેલું જ હોય છે કે આપણને દુઃખમાં જેની આપણે આશા રાખતા હોઈએ તે આપણને સાથ નથી દેતા પણ કોઈ વ્યક્તિ એવું આપણી પાસે મોકલી જ દે છે કે જે આપણને સહાયરૂપ થાય છે અને આપણા સંકટમાં આપણા દુઃખમાં તે એક અડીખમ સ્તંભની જેમ ઊભો રહી જાય છે અને આપણા દુઃખો ઓટોમેટિક દૂર થઈ જાય છે પણ શિવભક્તો ક્યારે કે આપણા જીવનમાં ભગવાન શિવજી પ્રત્યે સાચો ભાવ હોય શિવશક્તિનું આપણે ધ્યાન ધરતા હોય સંધ્યા સમયે શિવશક્તિનું ધ્યાન ધરતા હોય તેમનું રટણ કરતા હોય પ્રભાતે વહેલા ઉઠી ઓમ નમઃ શિવાયના જાપ ભગવાન શિવજીને થોડાક બિલીપત્ર થોડાક પુષ્પો એક જળનો લોટો ચડાવીને ભગવાન શિવજીને સ્નાન કરાવતા હોઈએ ત્યારે ભગવાન શિવજી આપણી સામું જોવે જ છે તેના ભક્તોના દુઃખ દૂર કરે જ છે શિવભક્તો આપણે જીવનમાં સમજવું જોઈએ કે જ્યારે પણ આપણા જીવનમાં શિવભક્તોના જીવનમાં જ્યારે પણ સંકટ આવે તે પહેલાં ભગવાન શિવજી અદ્ભુત લીલા રચે છે અને સુંદર એવું ઘડતરમાં આપણું જીવન ઘડતર રૂપે બનાવી નાખે છે આપણું જીવન વ્યવસ્થિત ગોઠવી જ નાખતા હોય છે શિવભક્તો આવું સુંદર જો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરજો કોમેન્ટ કરજો અને વિડીયોને શેર કરી દેજો આજે બસ આટલું જ ભગવાન શિવજીની વાત કરવા બેસીએ તો બહુ ટૂંકો પડે તો આજે હું વિડીયો સમાપ્ત કરું છું બધા શિવ ભક્તોને હર હર મહાદેવર ઓમ નમઃ શિવાય